નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી, વડેસર લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના એક બામણબોર ગામની અંદર એક ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છે કે જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત એવા ઉમેશભાઈ કોબી અને ફુલાવરનું આપણે વાવેતર કર્યું છે. તો આજે આપણે એમના પાસેથી એમનો અભિપ્રાય લેશું કે એમને એમના પાકની અંદર આપણે જે વડેસરની પ્રોડક્ટ ઉપયોગ કર્યો છે એટોલ અને મેરાકી, તો એનું એમને કેવું રિઝલ્ટ લાગ્યું એના વિશે. સૌપ્રથમ તમારો પરિચય આપી દો, તમારું નામ?
ઉમેશભાઈ બામણ બાવળી.
ઉમેશભાઈ, ગામનું નામ બામણબોર.
બામણબોર.
બરોબર. હવે આની અંદર તમે કઈ કઈ દવાનો સ્પ્રે કરેલો છે કોબી ફુલાવરમાં?
Meraki, Atol.
Atoll અને મેરાકી. કેટલા કેટલા સ્પ્રે કર્યા છે અંદાજે?
પાંચ જ.
5 સ્પ્રે કર્યા છે. એટોલના કેટલા કર્યા છે?
એને પાંચ જ કર્યા.
એના 5 અને મેરાકીના?
એને પાંચ કર્યા.
એટોલ અને મેરાકીના 5 5 સ્પ્રે લઈ લીધા છે અને એનાથી તમને શું શું ફાયદા થયું ત્યાં?
અત્યારે તો માર્કેટમાં બધા કરતા કોબી ફુલાવર મારું જ સારું આવે છે. કુણપ એટલી આવે છે.
કુણપ સારી છે, માર્કેટમાં આપણે ભાવ પણ સારો મળે છે.
ભાવ પણ સારો મળે, લાઇટિંગમાં એવડું આવે છે. બીજી દવા કરતા વધારે રિઝલ્ટ સારું મળે એમ.
લાઇટિંગમાં એકદમ જે છે. બરોબર. અને એ સિવાય છોડનો જે ગ્રોથ છે અથવા તણાવમાં આવવું એવું કઈ પ્રશ્ન?
ને કોઈ પ્રશ્ન નહીં.
બરોબર. અત્યારે આ કેટલું વાવેતર છે તમારે કોબી ફુલાવરનું?
2 વીઘાનું.
2 વીઘાનું વાવેતર છે. એની અંદર એટોલ અને મેરાકીનો આપણે 5 5 સ્પ્રે લઈ લીધા છે. અને અત્યારે તમે જોઈ શકો છો આ દડો માર્કેટમાં આપણે બીજા કરતા શું ભાવમાં?
બધા કરતા 50 રૂપિયા વધારે આવે.
બીજા કરતા 50 રૂપિયા વધારે આવે છે. ટૂંકમાં આપણે ક્વોલિટીમાં પણ બહુ સરસ અત્યારે ફેર આપણે દેખાય છે. તો ખેડૂત મિત્રો, અત્યારે ગુજરાતની અંદર એક બ્રાન્ડ તરીકે ઓળખાતી આપણી એટોલ પ્રોડક્ટ કે આજે સૌ ખેડૂત મિત્રો એને આપણે એક એટોલ જે પોતાના દરેક પાકની અંદર વાપરે છે અને સારો ખૂબ જ એના પરિણામ એમણે મેળવેલા છે. તો આજે એટોલ છે એની અંદર 11 પ્રકારના પોષક તત્વો અને સાથે 22% ઓર્ગેનિક મેટર કે છોડને જરૂરી તમામ પોષક તત્વો આની અંદર છે. અને એ સિવાય આની અંદર મેક પાવર ટેકનોલોજી એટલે કે જે આપણે દરેક પાકની અંદર જે અજૈવિક આપણે પરિબળો છે, જેમ કે વધારે તાપ છે, ગરમી છે, ઠંડી છે કે અનિયમિત જે આપણે વરસાદ પડે છે અને એ સમયે જે આપણે છોડની અંદર તણાવમાં આવી જાય છે, તો એના માટે એટોલ એ પૂરેપૂરું કામ કરે છે. આ સિવાય મેરાકી કે જેનાથી દડાની અંદર એકદમ લાઇટિંગ આવે છે, દડાનો કલર પણ અને સાઇઝમાં પણ તમને જોરદાર આનો ફેરફાર તમને જોવા મળશે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે તમે પણ તમારા દરેક પાકની અંદર એટોલ અને મેરાકી વાપરો અને ખૂબ સરસ એમનું આપણે પરિણામ મેળવો. Thank you, આભાર.